હેલો ફ્રેન્ડ, તો હું આજે તમારી માટે બેસ્ટ ન્યૂ ઓફર લઈને આવી ગયો છું. શક્તિ સાડીઝમાં ઓનલી હોલસેલમાં પહેલાં વેટલેસ પેડિંગનો ભાવ બસો ને પંદર રૂપિયા હતો, અત્યારનો ભાવ છે નવો બસો ને દસ રૂપિયા. તમારે સેટ વાઇઝ લેવાનું રહેશે. તો આપણે આજે બંડલ ટુ બંડલ લઈને આવી ગયા છીએ. નવા બંડલ બધા આવી ગયા છે આજે. બધી ડિઝાઇનો સરસ આવશે. તો જોઈ લો આ બંડલ, અને જો તમને આમાં કોઈ ડિઝાઇન ગમે તો આપણને ઓર્ડર કરવાનું ભૂલતા નહીં. વોટ્સઅપ નંબર આપણે આપી દઈશું આમાં. તો બધાયના ચારથી પાંચ પાંચ સેટ આવ્યા છે એક એક ડિઝાઇનના. બંડલ ટુ બંડલ આજે આવી ગયો છે નવો માલ એટલે સ્પેડિંગમાં. તો આપ જોઈ શકો છો. તો કેમ રહ્યો આજનો વીડિયો મારી વાલી બહેનો? તો જોઈ લો તમે આ વીડિયો. ઓનલી હોલસેલ વાળા માટે છે, રિટર્નમાં નહીં મળે. રિટર્નમાં લેવી હોય તો તમારે અલગ ભાવ થશે. આ તો ફક્ત ઓનલી હોલસેલ ભાવ જ છે. તો આવા નવા વીડિયો જો તમને ગમે તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને બે લાઈન દબાવવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો.